Chapter 4 વ્યવસ્થાતંત્ર. આયોજન દ્વારા આપણે જોયું કે એકમના ધ્યેયો સિદ્ધ થાય, એટલે કે જો તમારા એકમનો ધ્યેય હાંસિલ કરવો હોય તો તમારી પાસે આયોજન હોવું જોઈએ. અને આયોજન એ સંચાલનની સફળતાનો આધાર એકલો ના કહેવાય. એકલા આયોજનથી કશું જ ના થાય, સમજી લો. જો તમારા એ આયોજનનો અમલ ના કરો, ધારો કે તમે આયોજન તો બનાવી દીધું, પ્લાનિંગ તો કરી દીધું, પણ એ પ્લાનિંગ પ્રમાણે ચાલ્યા નહીં તો, જેમ કે કોઈ જગ્યાએ તમે જવાનો પ્લાન બનાવ્યો પણ એ જગ્યાએ ના ગયા તો પ્લાન બનાવેલો ફેલ જાય કે ના જાય? તો એવી રીતે જો તમે ધંધા માટે આયોજન કર્યું હોય પણ જો એ પ્રમાણે પાલન ના કરો તો તમારો બિઝનેસ ફેલ જશે. તો એના માટે પાલન કરવા માટે તમારી પાસે એક ચોક્કસ માળખું હોવું જોઈએ. એ ચોક્કસ માળખાને કહેવાય વ્યવસ્થા તંત્ર. એ વહીવટી માળખાને કહેવાય વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્ર તમને શું કરશે કે સમાન ધ્યેયની સિદ્ધિ માટે એક કરતા વધુ વ્યક્તિઓ જ્યારે એકમની અંદર કામ કરતા હોય ત્યારે અસરકારક વ્યવસ્થા તંત્રની આવશ્યકતા રહે છે. આવશ્યકતા એટલે જરૂરિયાત રહે છે. એકમની ધ્યેય સિદ્ધિ અને કાર્યની સફળતાનો આધાર એકમના કર્મચારી વચ્ચે કાર્યોની સ્પષ્ટ વહેંચણી, સત્તા અને જવાબદારીની સોંપણી, વિભાજન. મતલબ કે જ્યાર સુધી તમે કર્મચારીના કામ ના આપો, એને જવાબદારી ના આપો, ત્યાર સુધી એ પોતાનો ધ્યેય સિદ્ધ કરી શકશે નહીં. તમે ફોર્મેટ તો બનાવી દીધું કે ભાઈ આ વ્યક્તિને મારે આ કામ આપવું છે, આ વ્યક્તિને મારે આ કામ આપવું છે, પણ એ કામ તમે આપ્યું જ નહીં તો. સંચાલનની પ્રક્રિયામાં જે હેતુઓ સુનિશ્ચિત હોય, સુનિશ્ચિત એટલે નક્કી હોય કે આ હેતુઓ આપણે સિદ્ધ કરવાના છે, એને વિધિસર રીતે અમલમાં મૂકવા માટે, વિધિસર એટલે પદ્ધતિથી, વિધિથી, તો એના માટે અસરકારક વ્યવસ્થા તંત્ર કામમાં આવે. આયોજન એ ધંધાકીય સાહસનું મગજ કહેવાય, સંકલન એ પ્રાણ કહેવાય, પ્રાણ એટલે આત્મા, અને વ્યવસ્થા તંત્ર એ શરીર કહેવાય. અને આ ત્રણેય વસ્તુ ભેગી થાય ત્યારે થાય સંચાલન. સામાન્ય શબ્દોમાં કહીએ તો સમાન ધ્યેય સિદ્ધ કરવા માટે પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે, પ્રવૃત્ત એટલે કામ માટે જે વ્યક્તિ તૈયાર થાય એને પ્રવૃત્ત થયેલી વ્યક્તિ કહેવાય. સત્તા અને જવાબદારીની વહેંચણી કરતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. આ એની વ્યાખ્યા છે અલગ અલગ સંચાલન શાસ્ત્રીઓ દ્વારા. પહેલી વ્યાખ્યા છે ચેસ્ટર આઈ બર્નાર્ડની. ચેસ્ટર આઈ બર્નાર્ડ એવું કીધું, બે કે તેથી વધુ વ્યક્તિઓ સહકાર દ્વારા, સહકાર એટલે સાથે મળી, ભેગા મળી જ્યારે કોઈ પ્રવૃત્તિ કરો તો એને વ્યવસ્થા તંત્ર કહેવાય. લુઈસ એલનની વ્યાખ્યા મુજબ વ્યવસ્થા તંત્ર એક એવી પ્રક્રિયા છે કે જેમાં નિશ્ચિત હેતુઓ સિદ્ધ કરવા માટે લોકો વધુમાં વધુ અસરકારક રીતે, એટલે કે જે માણસો હોય એ અસરકારક રીતે કાર્ય કરે એ હેતુથી શું કરવાનું? કાર્યની સ્પષ્ટતા કરવાની, એટલે કાર્ય સ્પષ્ટ કરવાનું કે ભાઈ તારે આ કામ કરવાનું, તેનું વર્ગીકરણ કરવાની, જવાબદારી અને સત્તાની સોંપણી કરવાની, તેમજ સંબંધો સ્થાપવાની પ્રક્રિયા છે. તો આ લુઈસ એલનની વ્યાખ્યા છે.
તો આ બે વ્યાખ્યાઓ એ સમાજશાસ્ત્રીઓ આપેલી હતી. વ્યવસ્થા તંત્ર એ સમગ્ર વહીવટ તથા સંચાલન પ્રક્રિયાને શું બનાવે છે? અસરકારક બનાવે છે, કાર્યક્ષમ બનાવે છે, તમારા ધંધાને પરફેક્ટ બનાવે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્રથી તમે મુશ્કેલમાં મુશ્કેલ કાર્ય પણ સારી રીતે કરી શકો. જો તમારું વ્યવસ્થા તંત્ર બિનકાર્યક્ષમ હોય તો તમે ધંધાનો જે હેતુ સિદ્ધ કરવા માંગો છો એ ના કરી શકો. તો એટલા માટે તમારું વ્યવસ્થા તંત્ર એ પરફેક્ટ અથવા તો કાર્યક્ષમ હોવું જોઈએ. અને તેથી ધંધાકીય એકમ પાસે યોગ્ય અને અસરકારક વ્યવસ્થા તંત્ર હોય તો જ સાધનનો ઇષ્ટતમ ઉપયોગ થાય અને સમય શક્તિનો બચાવ થાય, નાણાંની બચત કરી શકાય. એકમની પ્રવૃત્તિઓમાં વિસંગતતાઓ, વિસંગતતાઓ એટલે કે જે કોને કયું કામ કરવું એ ખબર ના પડે એને વિસંગતતા કહેવાય. પણ આપણને ક્લિયરિટી હોય, આપણા મગજમાં ખબર હોય કે આ ભાઈ આ વ્યક્તિને મેં આ કામ સોંપ્યું છે, આને આ કામ સોંપ્યું, આના કામ સોંપ્યું, આ તો આના સંગતતા કહેવાય. વ્યવસ્થા તંત્રનો ખ્યાલ મૂળભૂત રીતે સમૂહ સાથે સંકળાયેલો છે. વ્યવસ્થા તંત્રનો ખ્યાલ શેની સાથે સંકળાયેલો છે? સમૂહ સાથે. કેમ સમૂહ સાથે સંકળાયેલો છે? કેમ કે સમૂહ ન તમે કામ સોંપો છો, તમે વ્યવસ્થા ગોઠવશો તો કોની ગોઠવશો? એક માણસની ગોઠવશો? બહુ બધા લોકો હોય વ્યવસ્થા ગોઠવવા માટે, સમૂહ હોય તમારી સામે. જ્યાં એક કરતા વધુ વ્યક્તિ સામૂહિક રીતે કાર્ય કરે ત્યારે અસરકારક કામ પાર પાડવા માટે વ્યવસ્થા તંત્ર હોવું જોઈએ. તેથી તેના પ્રબંધ કહેવાય. શું કહેવાય? એનું બીજું નામ છે પ્રબંધ. વ્યવસ્થા તંત્રમાં કોઈ સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે લોકો ભેગા થાય, સત્તા જવાબદારીની વહેંચણી કરો અને એ લોકો વચ્ચે જે સંબંધ સ્થાપિત કરવામાં આવે એના આપણે વ્યવસ્થા તંત્ર કહીશું. માનવ શરીર આનું એક ઉત્તમ ઉદાહરણ કહેવાય. આપણું શરીર જે છે ને એ વ્યવસ્થા તંત્ર જ કહેવાય. જો તમારું મગજ છે ને વિચારવાનું કામ કરશે, પછી તમારે આખી જે બોડી છે ને એના જે પાર્ટ્સ છે, મગજે જે વિચાર્યું એ મગજ જે સૂચના આપશે બધી બોડીને કે હાથ તું કામ કર, પગ કામ કર, ચાલવાનું, મગજ ચલાવવાનું, લખવાનું, આવું બધું મગજ આપણને સૂચના આપશે કે આપણે કરીશું. તો શરીર એ શું થઈ ગયું? આપણું વ્યવસ્થા તંત્ર થઈ ગયું. તો એના લાક્ષણિકતાઓ જોઈએ. વ્યવસ્થા તંત્રની પહેલી લાક્ષણિકતા છે, વ્યવસ્થા તંત્ર એ કેવી પ્રવૃત્તિ છે? ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. ધંધાકીય એકમના ધ્યેયની સિદ્ધિ માટે વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવે. એકમમાં મુખ્ય ધ્યેય ઉપરાંત વિભાગીય ધ્યેય પણ હોય. વિભાગો વાઇઝ બી ધ્યેય હોય, કર્મચારીને એનો પોતાનો બી ધ્યેય હોય અને આખી કંપનીનો બી ધ્યેય હોય. અને એ બધા ધ્યેયોને શું કરવું પડે? એકમના હેતુઓ, વિભાગીય હેતુઓ, કર્મચારીના હેતુઓ, આ બધી વસ્તુઓ વચ્ચે શું કરવું પડે? રૈખિક સંકલન. રૈખિક સંકલન એટલે બધાના હેતુ સમાન હોવા જોઈએ, અલગ અલગ હોય ના ચાલે. અને એટલા માટે ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે એવું કહેવાય. આયોજન પર આધારિત છે. જ્યાર સુધી તમે આયોજન ના કરો ત્યાર સુધી વ્યવસ્થા તંત્ર ગોઠવી ના શકો. આયોજન કરો પછી જ વ્યવસ્થા તંત્ર ગોઠવાય. અને એટલા માટે વ્યવસ્થા તંત્ર બનાવતા પહેલા આયોજન હોવું જોઈએ. સત્તા અને ફરજોની સોંપણી છે. તો વ્યવસ્થા તંત્રમાં આપણે શું કરીશું? જુદી જુદી વ્યક્તિઓને જુદી જુદી સત્તા આપીશું, જુદી જુદી સત્તાઓ માટે એને જુદી જુદી જવાબદારી આપીશું. તમે એકલી જવાબદારી આપો કામનું નહીં, એકલી સત્તા આપો કામનું નહીં. તમારે સત્તા આપીને જવાબદારી આપવી પડે અને જવાબદારી આપવી હોય તો પાવર બી આપવો પડે, સત્તા બી આપવી, બે આપવી પડે. માનવ પરિબળનું મહત્વ.
વ્યવસ્થા તંત્રમાં માનવી કેન્દ્ર સ્થાને હોય, કેમ કે માનવી વગર આપણે, તમે વ્યવસ્થા ગોઠવો કૂતરા બલાડાની થોડી ગોઠવો, માનવીની ઉપર વ્યવસ્થા ગોઠવીશું ને આપણે. એટલા માટે અસરકારક વ્યવસ્થા તંત્રની સ્થાપના કરવા માટે તમારી પાસે માણસ હોવા જોઈએ અને એટલા માટે વ્યવસ્થા તંત્રમાં કેન્દ્ર સ્થાને કોણ હોય? માણસો હોય. પરિવર્તનશીલ વ્યવસ્થા તંત્ર એકવાર બનાવ્યા પછી તમે એનો પરિવર્તન કરવું હોય તો કરી શકો. તમે એકવાર ધારો કે ટાઈમ ટેબલ બનાવ્યું, પછી એવું હોય કે ફિક્સ હોય કે ના ભાઈ આ રીતે જ વાંચવાનું, એવું ના હોય. તમારે વ્યવસ્થા બદલી હોય, ધારો કે કોઈ વ્યક્તિને કોઈ કામ સોંપ્યું હોય તો ભાઈ ચાલ તું હટી જા, બીજા કામ સોંપ, તું હટી જા ભાઈ બીજું, વ્યવસ્થા ચેન્જ કરવી પડે. તો એને કહેવાય પરિવર્તનશીલતા. પરિવર્તન લાવવું પડે, પર્યાવરણ પ્રમાણે ફેરફાર કરવો પડે, તમારી અંદર બદલાવ કરવો પડે, ચેન્જ કરવું પડે. આંતર સંબંધની સ્થાપના કરવા માટે વ્યવસ્થા તંત્ર કામમાં આવે. તો કોની કોની વચ્ચે આંતર સંબંધ સ્થાપો? તો હોદ્દાઓ, વિભાગો આંતર સંબંધની સ્થાપના કરો. હોદ્દાના વિભાગ વચ્ચે એક કાર્યના બીજા કાર્ય સાથે અને એક વિભાગના બીજા વિભાગ સાથે સંબંધોને જોડવાના એના આંતર સંબંધ કહેવાય. જ્યાર સુધી તમે એક કર્મચારી બીજા કર્મચારી સાથે હળીમળીને કામ નહીં કરો ત્યાર સુધી કંપનીમાં કોઈ વસ્તુ બનશે જ નહીં. માની લો કે કાર બનાવતી કંપની હોય અને એ કાર બનાવતા જે માણસો હોય એ બધા વચ્ચે તાલમેલ ના હોય તો એક જણ ડાબી બાજુનો દરવાજો બનાવે, એક જણ જમણી બાજુનો બનાવે અને પેલું આગળનું તો ટાયર લાગ્યું જ ના હોય, જો સહકાર ના હોય તો. પણ સહકાર હોય તો ફટાફટ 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 કાર બની જાય. જેટલા માણસને જે કામ આપ્યું એ કામ એ કરી દે તો કાર તરત તૈયાર. કેમ કે પાર્ટ્સને ખાલી જોઈન્ટ જ કરવાના બનાવ્યા પછી. દેખરેખ અને અંકુશ રાખવા માટે વ્યવસ્થા તંત્ર બહુ કામમાં આવે. વ્યવસ્થા તંત્રથી તમને ખબર પડે કે કયો વ્યક્તિ ક્યાં કામ કરે, કયો વ્યક્તિ કયા સેક્શનમાં છે, કયા વિભાગમાં છે, તો એના માટે વ્યવસ્થા તંત્ર બહુ કામમાં આવશે. વ્યવસ્થા તંત્રમાં સામૂહિક પ્રવૃત્તિ. સામૂહિક પ્રવૃત્તિ એટલે કે જ્યારે આપણે ધ્યેય સિદ્ધ કરવા માંગતા હોઈએ ત્યારે બહુ બધી વ્યક્તિ હોય અને બહુ બધી વ્યક્તિને સંભાળવા માટે આપણી પાસે એટલે કે યોગ્ય માળખું પૂરું પાડવું. યોગ્ય માળખા વગર તમે વ્યક્તિને સંભાળી ના શકો અને એટલા માટે સામૂહિક કાર્ય સહકારથી કરવું. સહકાર વગર કશું ના થાય. જો તમે સહકાર કંપનીમાં, તમે કોઈ કંપનીમાં કામ માટે ગયા હોય અને તમે સહકાર ના લો તો તમે ત્યાંથી ફેંકાઈ જાઓ, કાં તો કંપની ફેંકાઈ જાય, બેમાંથી એક કામ થાય. હવે તમારો ધ્યેય અલગ હોય અને કંપનીનો ધ્યેય અલગ હોય તો કંપની તમને કાઢી નાખવાની, કંપની થોડી તમને રાખવાની. તો કહેવાનો મતલબ શું કે વ્યવસ્થા તંત્ર પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવી પડે અને એ પ્રમાણે તમારે ચાલવું પડે અને એટલા માટે એને સામૂહિક પ્રવૃત્તિ. કેમ કે સમૂહમાં કોઈ વ્યક્તિ ધારો કે એક અલગ ચાલતો હોય અને 5-10 વ્યક્તિ હોય અને 10 માંથી એક અલગ ચાલે અને બાકીના 9 એક સાઈડ ચાલે, ના ચાલે. પેલો એક જે અલગ ચાલે એ છૂટો પડી જાય, આવું થાય. નિયંત્રિત વહીવટી માળખું. તો વ્યવસ્થા તંત્ર એ નિયમિત નિયંત્રિત વહીવટી માળખું કહેવાય, કેમ કે એમાં નિયમો દ્વારા ચાલે અને નિયંત્રણ આવશ્યકતા હોય. નિયંત્રણ એટલે કંટ્રોલ, કંટ્રોલ જરૂરી. વ્યવસ્થા તંત્રમાં કંટ્રોલ વગર કશું ના થાય.
અને એટલા માટે વ્યવસ્થા તંત્રની સ્થાપના કરવામાં આવે, કેમ કે નિયંત્રણ રાખવા માટે જ વ્યવસ્થા તંત્ર બનેલું છે. તો આ હતી તમારી લાક્ષણિકતાઓ. વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા જુઓ તો વ્યવસ્થા તંત્રની રચના એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થા તંત્ર લાંબો સમય ટકી શકે નહીં. કે જો તમારું વ્યવસ્થા તંત્ર અયોગ્ય હોય, યોગ્ય ના હોય, બે બે વ્યક્તિને એક જ કામ સોંપ્યું હોય, ત્રણ વ્યક્તિ વચ્ચે કામની ફાળવણી ના કરી હોય, એક વ્યક્તિને બેસાડી રાખ્યો હોય, બીજી ચાર વ્યક્તિને કઈ હાઈ લેવલ પર કામ આપ્યું હોય, તો આ વ્યવસ્થા તંત્ર યોગ્ય ના કહેવાય, અયોગ્ય કહેવાય. અને એવું વ્યવસ્થા તંત્ર ટકી શકે નહીં, કેમ કે એનાથી ધ્યેય સિદ્ધિ થાય. વ્યવસ્થા તંત્રની સાથે એકમ પણ ધીમે ધીમે નાશ પામે. જો તમારું વ્યવસ્થા તંત્ર ગયું ને તો સમજી લો કે એકમ બી ગયું. સ્લો લેવલ પર એકમ નિસ્તનાબૂદ થઈ જાય. એટલા માટે પીટર એફ ડ્રકર એવું કીધું કે વ્યવસ્થા તંત્રની રચના દ્વારા કાર્યકારણનો સંબંધ સ્થાપિત કરવો જોઈએ. કાર્યકારણ એટલે શા માટે તમે વ્યવસ્થા તંત્ર બનાવો છો, કેમ બનાવો, શું કામ બનાવો, તમારે શું જરૂર છે બનાવો. એટલે કાર્ય અને કારણ વચ્ચે સંબંધ સ્થાપિત કરવો પડે. અને એટલા માટે વ્યવસ્થા તંત્રની રચના યોગ્ય રીતે થવી જોઈએ. યોગ્ય ઢબે, ઢબે એટલે યોગ્ય રીતે, ઢબે એટલે રીત. આ એક પ્રોસેસ છે, સમજી લેજો. તો આના મુદ્દાઓ તમે તોડી નહીં શકો પરીક્ષા. પ્રોસેસ હોય એટલે હંમેશા મુદ્દા તૂટે નહીં. હા, પ્રક્રિયા હોય એટલે એક છે, પહેલો મુદ્દો હોય છેલ્લે ના લખાય, છેલ્લો મુદ્દો હોય પહેલા ના લખાય, સમજી લો. કેમ કે એ સળંગ જ ચાલે. ભાઈ તમે લક્ષણો ઉપર નીચે લખો ચાલે, પણ આના મુદ્દા તમે ઉપર નીચે લખો તો ના ચાલે, કેમ કે પ્રક્રિયા છે. તો પહેલા શું કરીશું વ્યવસ્થા તંત્ર માટે? હેતુઓની સ્પષ્ટતા. પહેલા તો તમારા વ્યવસ્થા તંત્ર બનાવતા પહેલા તમારા હેતુ સ્પષ્ટ હોવા જોઈએ. હેતુમાં બે પ્રકારના હેતુ હોય, મુખ્ય હેતુ અને ગૌણ હેતુ. અને એના આધારે આખું સમગ્ર વ્યવસ્થા તંત્રનું માળખું ઘડવામાં આવે. અને હેતુ સાથે સુસંગત વ્યવસ્થા તંત્ર બનાવવું પડે. એટલે તમારો જે હેતુ હોય ને એવું જ વ્યવસ્થા તંત્ર બનાવવું પડે. તમારો હેતુ કંઈક અલગ હોય, વ્યવસ્થા તંત્ર કંઈક અલગ તમે બનાવ્યું હોય તો ના ચાલે. તો એટલા માટે પહેલું પગથિયું છે એનું કે હેતુઓ સ્પષ્ટ કરવા. બીજું છે કાર્યોની યાદી બનાવવી. તમારા એક લિસ્ટ બનાવો કે કયું કાર્ય ક્યારે કરીશું, કોના પછી કયું કાર્ય કરવું, કે જેથી કરીને હેતુઓ સિદ્ધ કરવામાં તમને મદદ રહે. વ્યવસ્થા તંત્રના વહીવટી માળખામાં કયા કયા કાર્યો કરવા પડશે એની યાદી તૈયાર કરવાની. આ યાદીમાં ધ્યાન રાખવાનું કે કોઈ કાર્ય ડબલ વખત ના આવી જાય, કોઈ કાર્ય બેવડાય નહીં. અને એટલા માટે વિચારણા ખાસ કરવી પડે અને એનું આખરી વિભાજન કરવું પડે યાદી તૈયાર કરવા માટે. યાદી તૈયાર થઈ જાય પછી જેટલી કાર્યોની તમે યાદી તૈયાર કરી હોય એના વિભાગમાં વહેંચવાની.
એના સ્લોટ બનાવવાના કે ચલો ભાઈ, આ ઉત્પાદનનું કાર્ય, આ નાણાકીય કાર્ય, આ રહ્યું ખરીદવાળું કાર્ય, વેચાણનું કાર્ય, વિજ્ઞાપનનું કાર્ય, બધાના કાર્યોના સ્લોટ બનાવવાના. તો કાર્યના પાછા વિભાગોમાં વહેંચવાના અને એટલા માટે વિશિષ્ટીકરણનો લાભ મળે. વિશિષ્ટીકરણ એટલે જે વ્યક્તિને જે કામ આવડતું હોય એ કામ પ્રમાણે તમે એને કામ સોંપી શકો, એને વિશિષ્ટીકરણ કહેવાય. એકમના સ્વરૂપ અનુસાર, ભૌગોલિક વિસ્તાર અનુસાર, કાર્યાનુસાર આવી રીતે અલગ અલગ ભાગલા હમણાં આવશે એના પ્રકાર. જેમ કે સમગ્ર દેશમાં આપણે માન લો કે કોઈ વસ્તુનું ઉત્પાદન કરવું છે તો તમારે ચાર ભાગલા પાડવા પડે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. કે જેથી કરીને તમે ચારે ચાર દિશાઓમાં તમારી વસ્તુનું ફેલાઈ શકો, એનું પેકેજિંગ, એનું વિતરણ, વિજ્ઞાપન, આ બધી વસ્તુઓ કરવું પડે. આને કહેવાય વિભાગીકરણ. હવે વિભાગો તો પાડી દીધા, તો વિભાગો માટે શું કરવાનું? તો વિભાગીય હોદ્દાની લાયકાત નક્કી કરી. વિભાગોને સંભાળવા માટે કોઈ વ્યક્તિ તો જોઈએ ને, એમને થોડો કોઈ વિભાગ ચાલે. તો વિભાગોને સંભાળવા માટે તમારી પાસે યોગ્ય લાયકાત ધરાવતા એક વ્યક્તિની નિમણૂક કરવાની કે જે આખા વિભાગને સંભાળે, એને વિભાગીય હોદ્દા અને જવાબદારી કહેવાય. વિભાગીય હોદ્દા અને જવાબદારી આપી દીધી પછી તમારા સત્તા અને જવાબદારીની સોંપણી કરવાની. એટલે કે જે તમે વિભાગ માટે જે વડો બનાવ્યો હોય એ વડો પેટા વિભાગ બનાવશે અને પેટા વિભાગ વાળા લોકોને એનું એ વડો કામ આપશે, એ વિભાગના નીચેના લોકો. જેમાં એ સત્તાની સોંપણી કરશે. સત્તાની સોંપણી એટલે પોતાની પાસેનો પાવર હોય નીચેના વ્યક્તિને આપશે. હોદ્દો ધરાવતી વ્યક્તિ કઈ વસ્તુ માટે જવાબદાર છે, કોણ કોને જવાબદાર છે, કોણે કોને આન્સર આપવાનો. જેમ આપણે નહીં ભાઈ સ્કૂલ હોય તો ભાઈ ટ્રસ્ટી હોય તો ટ્રસ્ટી ઓર્ડર આપે આચાર્યના, આચાર્ય ઓર્ડર આપે શિક્ષકોને, શિક્ષક ઓર્ડર આપે વિદ્યાર્થીને, અને વિદ્યાર્થી ઘેર આવીને ઓર્ડર આપે વાલીને. તો આ સળંગ ચાલે પ્રોસેસ. તો આના આપણે કહીશું એક શૃંખલા જવાબદારીની. આંતર સંબંધોની સ્થાપના કરવી પડે, કેમ કે તમે વિભાગો તો બનાવી દીધા, વિભાગોને સત્તા જવાબદારી સોંપી દીધી, પણ જો એક વિભાગ બીજા વિભાગ સાથે એટેચ નહીં હોય, ધારો કે ઉત્પાદન વિભાગને ખબર જ ના હોય કે ઉત્પાદન કેટલું કરવાનું, તો ખરીદ વિભાગ ખરીદી શું કરશે? એ ખરીદી વિભાગને ખબર હોય છે કે ઉત્પાદન વિભાગ આટલું ઉત્પાદન કરવાનું છે તો આપણે આટલી ખરીદી કરીએ. અને ઉત્પાદન વિભાગને ખબર હોય છે કે વેચાણ વિભાગ આટલું વેચાણ કરવાનું છે તો આપણે આટલું ઉત્પાદન કરીએ. એને કહેવાય આંતર સંબંધોની સ્થાપના કરવી. એકબીજા સાથે એ લોકો ભેગા મળીને કાર્ય કરવા જોઈએ. અને વિકેન્દ્રિત પ્રવૃત્તિઓ, વિકેન્દ્રિત એટલે જે છૂટી છવાઈ પ્રવૃત્તિઓ હોય એને કેન્દ્રિત કરવી પડે, એનું સંકલન કરવું પડે, એને ભેગું કરવું પડે. અને એને કહેવાય આંતર સંબંધોની સ્થાપના દ્વારા તમે એને કેન્દ્રિત કરી શકો. જે પ્રવૃત્તિઓ ફેલાયેલી હોય એને તમે ભેગી કરી શકો આંતર સંબંધ દ્વારા.
અને છેલ્લે વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવાનો. વ્યવસ્થા તંત્રનો નકશો એટલા માટે તૈયાર કરવાનો કે જ્યારે કોઈ અધિકારી તમારી કંપનીમાં પ્રવેશ કરે, એ પ્રવેશ દ્વાર ઉપર જ વ્યવસ્થા તંત્રનો નકશો હોય કે ભાઈ કયો કર્મચારી કયા વિભાગમાં કામ કરે. હા ભાઈ, નાણાં વિભાગમાં આ રમેશભાઈ કામ કરે, કે ભાઈ ઉત્પાદન વિભાગમાં આ ભાઈ કામ કરે, આ ભાઈ કામ કરે. તો એવી રીતે આખો નકશો હોય, પ્લાન હોય કે ભાઈ યંત્ર વિભાગમાં કોણ કામ કરે, તો એનું નામ સાથે, એનો હોદ્દા સાથે. તો આનો નકશો કહેવાય. અને વ્યવસ્થા તંત્રનો નકશો નોટિસ બોર્ડ ઉપર લગાવવો પડે. એટલે જ્યારે એન્ટ્રન્સ થાય કંપનીનું ત્યારે જ એને લગાવવો પડે. વ્યવસ્થા તંત્રનું માળખું જોઈએ તો અસરકારક વ્યવસ્થા તંત્રના માળખા માટે આપણી પાસે વ્યવસ્થા તંત્રના અલગ અલગ પ્રકારો છે. જેમાં પહેલું છે રૈખિક વ્યવસ્થા તંત્ર, બીજું છે કાર્યાનુસાર, ત્રીજું છે વૈધિક, ચોથું છે અવૈધિક અને પાંચમું છે શ્રેણી. રૈખિક વ્યવસ્થા તંત્ર કોને કહેવાય? તો રૈખિક વ્યવસ્થા તંત્ર એ સૌથી પ્રાચીન વ્યવસ્થા તંત્ર છે, સૌથી જૂનું છે, એનો સરળ પ્રકાર છે. લશ્કરની અંદર વર્ષોથી આ વ્યવસ્થા તંત્રનો ઉપયોગ કરવામાં આવે છે અને જે લશ્કરી વ્યવસ્થા છે એની અંદર ખાસ કરીને કેન્દ્રીકરણ ઉચ્ચ સપાટીએ થાય, એટલે કે હોદ્દા ઉચ્ચ સપાટીએ હોદ્દો હોય, એના પછી મધ્ય સપાટી આવે, પછી નિમ્ન સપાટી આવશે. એટલે કે જવાબદારી, સત્તા અને જવાબદારીની વહેંચણી કેવી રીતે થાય? ઉપરથી નીચે તરફ થાય, ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ થાય, ઉપરથી નીચે તરફ સત્તાની સોંપણી કરવામાં આવે. તો એવા વ્યવસ્થા તંત્રને કહેવાય રૈખિક વ્યવસ્થા તંત્ર. તેમાં દરેક વ્યક્તિ ઉપરી અધિકારીને જવાબદાર હોય. કર્મચારી હોય, કર્મચારી એના ઉપરીને જવાબદાર હોય, એટલે ઉપરી અધિકારીને કંઈ બી કામ હોય તો કે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સ્થાન પ્રમાણમાં વધુ સત્તા અને નીચલા સ્થાને સત્તા ઓછી હોય. જે ઉપરની પોસ્ટ પર હોય એની પાસે પાવર વધારે હોય, નીચેની પોસ્ટ હોય એની પાસે પાવર ઓછો હોય. રચના જોઈએ. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સમગ્ર ધંધાકીય એકમના જુદા જુદા વિભાગમાં વહેંચવામાં આવે. વહેંચ્યા પછી વિભાગની અંદર અધિકારીની નિમણૂક કરવામાં આવે. એક વિભાગ માટે એક વડો રાખવામાં આવે અને એને સત્તા અને જવાબદારી સોંપવામાં આવે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં વિભાગો મુજબ કામ થાય, વિભાગો પાડી દેવામાં આવે અને વિભાગ વાઇઝ કામ થાય. અને એટલા માટે વિભાગો પાડ્યા પછી પણ તમે કામ મુજબ આની સોંપણી ના કરી શકો. જો આ વ્યવસ્થા તંત્ર રચના કાર્ય અનુસાર નહીં પરંતુ વિભાગ અનુસાર કરવામાં આવે. અહીંયા તમને નમૂનો બતાવ્યો. પહેલા નંબર પર કોણ હોય? તો સંચાલક મંડળ હોય, એની નીચે જનરલ મેનેજર હોય. જનરલ મેનેજરની નીચે ત્રણ વિભાગ છે: ઉત્પાદન વિભાગ, વહીવટ વિભાગ અને વેચાણ વિભાગ. ઉત્પાદન વિભાગની નીચે કોણ કોણ અધિકારી હોય? તો ખરીદ અધિકારી હોય અને ઉત્પાદન અધિકારી હોય. ખરીદ અધિકારીની નીચે કારકુન એટલે ક્લાર્ક હોય.
ઉત્પાદન અધિકારીની નીચે સુપરવાઇઝર હોય, સુપરવાઇઝર સૌથી મોટી પોસ્ટ કહેવાય. એનથી નીચે આવે ફોરમેન ને છેલ્લે આવશે કામદાર. આ last level post, fourth level ઉપર. વહીવટીમાં કારકુન હોય, આમાંય કારકુન, આમાં સેલ્સમેન હોય ને પેલામાં કર્મચારી. કેમ કે વેચાણ કરવાનું તો સેલ્સમેન હશે ને વસ્તુ વેચશે, અને વિજ્ઞાપનમાં કર્મચારી હશે, એ વિજ્ઞાપન કરશે, એડવર્ટાઇઝ કરશે, વિજ્ઞાપન એટલે. રૈખિક વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા સંચાલક પાસે હોય. નીતિ વિષયક નિર્ણયો એટલે કે જે વ્યક્તિ પહેલા ઉપર હોય એની પાસે બધો પાવર હોય અને બધા નિર્ણય એ જ લેતો હોય. આ વ્યવસ્થા તંત્રમાં જનરલ મેનેજરની સત્તા એ મેળવા, જનરલ મેનેજરનું સ્થાન મુખ્ય વહીવટી અધિકારી તરીકેનું હોય. મુખ્ય વહીવટી અધિકારી એટલે સીઈઓ હોય, સીઈઓ કહેવાય, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. વિભાગીય અધિકારી પાસે ઉપર જે ચાર્ટ તમે જોયો એમાં ઉત્પાદન, વહીવટી એમ ત્રણ વિભાગ પાડેલા, એની અંદર પાછા બીજા પેટા વિભાગ પાડ્યા, એની અંદર એના કર્મચારી અને નીચે કારકુન, ફોરમેન, સુપરવાઇઝર, આ રીતે ભાગલા પાડેલા. તો આવી રીતે રૈખિક વ્યવસ્થા તંત્રની સત્તા ઉચ્ચ સપાટીથી તળ સપાટી તરફ જાય અને એટલા માટે સત્તા ઉપરથી નીચે તરફ આવે, જવાબદારી નીચેથી ઉપર તરફ જાય, તો એટલા માટે આને રૈખિક વ્યવસ્થા તંત્ર કહેવાય. રૈખિક વ્યવસ્થા તંત્ર કઈ જગ્યાએ કામમાં આવે? તો જે ધંધાકીય એકમમાં એકમનું કદ નાનું હોય, મતલબ કે નાનું એકમ હોય, કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, એટલે કે બહુ કામ કરવાનું હોય નહીં, થોડું ઘણું કામ રહેતું હોય નોર્મલ, અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય, બહુ ધ્યાન રાખવાની જરૂર ના પડે, તો એવી જગ્યાએ આ પ્રકારનું વ્યવસ્થા તંત્ર વધારે અનુકૂળ આવે. અનુકૂળ આવે એટલે ફાવે, આ અનુકૂળ મતલબ રૈખિક વ્યવસ્થા તંત્ર આ જગ્યાએ કામ કરે. મતલબ કે તમારું એકમ મોટું થઈ ગયું, વિશાળ થઈ ગયું, આ વ્યવસ્થા તંત્ર કામમાં આવશે નહીં. બીજા નંબરનું વ્યવસ્થા તંત્ર કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર એટલે રૈખિક વ્યવસ્થા તંત્રમાં આપણે શું કર્યું? વિભાગો આયા. રૈખિકમાં શું આવ્યું? વિભાગ વાઇઝ કામ આવ્યું ના આવ્યું? કાર્યાનુસાર એના નામ પ્રમાણે કાર્યાનુસાર અધિકારી બનાવવાના, હોદ્દો નહીં, વિભાગ નહીં પાડવાના, કાર્ય મુજબ અધિકારી બનાવવાના. તો રૈખિક વ્યવસ્થા તંત્રમાં વિભાગને મહત્વ આપવામાં આવે, તે મુખ્ય એની મર્યાદા છે. આ મર્યાદાને ધ્યાનમાં રાખીને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર અસ્તિત્વમાં આવ્યું. રૈખિક વ્યવસ્થા તંત્રમાં વિશિષ્ટીકરણનો અભાવ જોવા મળે, મતલબ કે તમે પરફેક્ટ વ્યક્તિને પરફેક્ટ કામ આપી ના શકો રૈખિક વ્યવસ્થા તંત્રમાં. જો તમારે વિશિષ્ટીકરણનો લાભ લેવો હોય તો તમારા કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર અપનાવવું પડે. રૈખિક વ્યવસ્થા તંત્ર અનુસાર એકમના એક વિભાગના અધિકારી અને કર્મચારીના અનેક પ્રકારના કાર્યો કરવા પડે. વિભાગ હોય, જેમ કે માની લો કે ઉત્પાદન વિભાગ છે, તો ઉત્પાદન વિભાગનો અધિકારી શું કરશે? ઉત્પાદનનું બધું કામ કરશે, ભલે એને ફાવતું હોય કે ના ફાવતું હોય. અધિકારી કર્મચારી કાર્યમાં નિષ્ણાંત બધામાં તો ના જ હોય. તમે ધારો કે ઉત્પાદન વિભાગનો કોઈ વડો બનાવ્યો, હવે ઉત્પાદન વિભાગના વડાને બધું કામ આવડતું હોય? એને વહીવટાઈ કરતા આવડે, એને ઓડિટિંગ કરતા આવડે, સંચાલન કરતા આવડે, એવું બધું એને ના આવડે, એક સાથે બધું કામ ના આવડે. તો એના માટે તમારે નિષ્ણાંત વ્યક્તિની જરૂર પડે, વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિની જરૂર પડે, ટેકનિકલ નોલેજ. ધારો કે કોઈ વ્યક્તિને કોમ્પ્યુટર પર બેસાડ્યું હોય અને એને કોમ્પ્યુટર ના આવડે તો, પણ રૈખિકમાં એવું થઈ ના શકે. રૈખિકમાં તો તમે જેના વિભાગીય વડો બનાવ્યો હોય એને બધું આવડવું જોઈએ. તો એ ખામીને દૂર કરવા માટે આ વ્યવસ્થા તંત્રનો જન્મ થયો, જેને કહેવાય કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર. તો કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની અંદર રચના જોઈએ આપણે. તમે જુઓ અહીંયા પહેલા નંબર ઉપર છે મુખ્ય અધિકારી, એની નીચે બે વિભાગ બનાવ્યા ખાલી, કારખાના વિભાગ, વહીવટી વિભાગ. વહીવટી વિભાગમાં સૂચના અધિકારી હોય, આ સૂચના અધિકારી વહીવટી વિભાગમાં કામ કરે અને કારખાના વિભાગમાં. આ સૂચના અધિકારી આ કર્મચારીને બી સૂચના આપશે, આ કામદારને બી સૂચના આપશે. કેમ કે સૂચના અધિકારી અને એનું કામ શું? સૂચના આપવાનું. સ્પેશિયલ એના માટે જ એને બનાવ્યો. તો બધી જગ્યાએ સૂચના આપશે તો એ જ આપશે, બીજું કોઈ નહીં આપે. શિસ્ત અધિકારી તો શું કરશે? બધી જગ્યાએ શિસ્ત જ ધ્યાન રાખશે, પછી આ શિસ્ત ધ્યાન નહીં રાખે. પેલામાં કેવું હતું કે જે વિભાગીય વડો હોય ને એ બધું ધ્યાન રાખે, આ બધું એક જ વ્યક્તિ કરો. જયારે આમાં શું થયું? જે કામ છે ને એના માટે એક વ્યક્તિની નિમણૂક કરી દીધી. હિસાબી અધિકારી શું કરશે? ખાલી હિસાબ રાખશે. તો એ અહીંયાનો બી હિસાબ રાખશે ને ત્યાંનો હિસાબ રાખશે. એટલે જો અહીંયા બી છે ને ત્યાં માર્ગદર્શન, અહીંયા બી માર્ગદર્શન આપે ને અહીંયા માર્ગદર્શન આપે. પછી જૂથ અધિકારી અહીંયા બી જૂથ સાચવે, આ બાજુ બી જૂથ સાચવે. ઝડપ અધિકારી અહીંયા બી ઝડપનું જોવા, અહીંયા બી જોવા. ગુણવત્તા નિયંત્રણ અધિકારી અહીંયા બી ગુણવત્તાનું નિયંત્રણ કરો, અહીંયા બી ગુણવત્તા નિયંત્રણ એટલે વસ્તુ બરોબર બની શકે નહીં બની, એને ગુણવત્તા નિયંત્રણ કહેવાય. સમારકામ ઇજનેર શું કરશે? સમારકામ કરશે, બંને જગ્યાએ સમારકામ કરશે. અહીંયા કોઈ તૂટી ફૂટ્યું હોય તો બી કામ કરશે, અહીંયા કોઈ તૂટી ફૂટ્યું હોય તો બી કામ કરશે. ના, રચનામાં ખબર પડી ગઈ, રચનાની અંદર ખબર પડી ગઈ. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રમાં શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણને મહત્વ આપવામાં આવે, ખાસ ધ્યાન રાખજો. શેને મહત્વ આપવામાં આવે? વિશિષ્ટીકરણ અને શ્રમ વિભાજન. શ્રમ વિભાજન એટલે શ્રમનું વિભાજન કરવાનું. સત્તા અને જવાબદારીની સોંપણી વિભાગ અનુસાર કરવાને બદલે કાર્યાનુસાર કરવામાં આવે, એટલા માટે દરેક કાર્ય માટે એક નિષ્ણાંત વ્યક્તિની નિમણૂક કરવામાં આવે. એક કાર્ય માટે એક વ્યક્તિ. કાર્યના વહીવટી વિભાગીય અધિકારી કે જે પોતાને સોંપાયેલ કાર્ય માટે સંપૂર્ણ રીતે જવાબદાર હોય. એટલે કે જે વિભાગમાં એને જે કામ સોંપ્યું હોય એ કામ ખાલી એના વિભાગ માટે નહીં, બીજા વિભાગ માટે બી એને જઈને જ કામ કરવા. ધારો કે ખરીદ અધિકારી હોય તો એને ખાલી ખરીદીની જ જવાબદારી હોય, બીજી કઈ જવાબદારી હોય નહીં એની પાસે. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા મુખ્ય અધિકારી પાસે હોય, જે ચાર્ટમાં તમે જોઈ શકો. ચાર્ટમાં ટોપ લેવલ મેનેજમેન્ટ જોડે બધી સત્તાઓ. એકમને બે વિભાગમાં વહેંચવામાં આવે, એની યાદી તૈયાર કરવામાં આવે કાર્યોની, અને યાદી પ્રમાણે દરેકે દરેક કાર્ય માટે એક અધિકારી બનાવવામાં આવે. તો આ પ્રકારના વ્યવસ્થા તંત્રની રચના વખતે ખાસ ધ્યાન એ રાખવું જોઈએ કે કોઈ પણ સોંપાયેલું કાર્ય એક વ્યક્તિને સોંપાય પછી બીજી વ્યક્તિને એ સોંપાવવું જોઈએ નહીં. એક કાર્ય એક વ્યક્તિને આપી દીધું, પછી બીજા વ્યક્તિને બીજું કાર્ય આપવાનું, ત્રીજા વ્યક્તિને ત્રીજું કાર્ય આપવાનું, એટલે કાર્ય બેવડાય નહીં. આનાથી એવું થાય, ફાયદો આ થાય કે એક કાર્ય બે વ્યક્તિ નહીં કરતા હોય, એક કાર્ય એક જ વ્યક્તિ કરતી હશે.
એટલા માટે એને કાર્યાનુસાર કહેવાય. વૈધિક વ્યવસ્થા તંત્ર, તો એકમની અંદર સંચાલકો દ્વારા નિશ્ચિત ધ્યેય સિદ્ધ કરવા માટે વ્યક્તિ વચ્ચે કાર્ય સંબંધોનું જે વિધિસર માળખું રચાય એને વૈધિક કહેવાય. વૈધિક એટલે વિધિસર રીતે રચાયેલું અને અવૈધિક એટલે વિધિસર રીતે રચાયેલું નહીં. ધારો કે તમે કોઈ જગ્યાએ જોબ કરવા માટે જાઓ, એ વિધિસર કહેવાય, વૈધિક કહેવાય. તમે માનવ સંબંધોને સાચવીને ચાલો એને કહેવાય અવૈધિક. રૈખિક વ્યવસ્થા તંત્ર તેમજ કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રના પ્રકારો છે, આના પેટા પ્રકારો છે વૈધિકના. સત્તાની સોંપણી અંગે ઉપરી અને તાબેદારો વચ્ચે સુસ્પષ્ટ હોય, ખબર હોય કઈ વ્યક્તિને, સુસ્પષ્ટ એટલે એકદમ ક્લિયર, માઇન્ડ ક્લિયર હોય કે કઈ વ્યક્તિને શું કાર્ય આપ્યું. વૈધિક માળખું એટલે શું? તો વૈધિક માળખું એટલે નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે સંચાલકો સભાનતા, સભાનતા એટલે જાગ્રત રહીને કામ કરે, એને કહેવાય વૈધિક માળખું. અપરિવર્તનશીલ, આ પ્રકારનું વ્યવસ્થા તંત્ર એ અપરિવર્તનશીલ હોય, એમાં મોટે ભાગે એક વાર નક્કી થઈ ગયું એ થઈ ગયું, પછી ચેન્જ ના થાય. કોઈક જવલ્લે એટલે કોઈક વાર જ ફેરફાર થાય, બાકી ચેન્જ ના થાય. એકવાર નક્કી થઈ ગયું ભાઈ આ કામ કરવા એટલે આખી જિંદગી ચેન્જ નહીં થાય. સત્તાની સોંપણી ઉપરથી નીચે તરફ થાય, એટલે કે સત્તા ઉપરી અધિકારી એના નીચલા વ્યક્તિને સત્તા આપશે. વૈધિક વ્યવસ્થા તંત્રમાં જયારે કદ મોટું હોય ત્યારે આ પ્રકાર કામમાં આવે. ચોક્કસ સંબંધો વિધિસર રીતે રચાયેલા, વિધિસર એટલે એની અંદર કર્મચારી અને માલિક વચ્ચેના સંબંધોમાં ચોક્કસ હોય, આમ આપણાપણાના સંબંધ ના હોય, માલિક કર્મચારીની સાથે જે હોય રિલેશન એ રીતનો હોય, આપણાપણાની ભાવના હોય, આપણાપણાનો ભાવ આવે ને તો અવૈધિકમાં આવી જાય. માહિતી સંચારમાં વૈધિક પ્રકારના માર્ગો દ્વારા જ થાય. અવૈધિક વ્યવસ્થા તંત્ર માહિતી સંચારના આમાં કોઈ સ્થાન ના હોય. જો અવૈધિક વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા વાંચો એટલે ખબર પડશે કે આમાં શું આવશે. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં સામાજિક સંબંધો હોય, આપણે જેમ ઘરમાં સંબંધો હોય કેવા કહેવાય, ઘરના સંબંધો, રિલેશન, મૈત્રીના સંબંધો હોય, મિત્રના સંબંધો હોય, કેવા હોય, અવૈધિક હોય. મિત્રના સંબંધોમાં કોઈ ઓફિસ ના હોય, કોઈ એકબીજાને ઓર્ડર ના આપતું હોય. જેમ આપણા કુટુંબમાં જઈએ તો કુટુંબની અંદર આપણને કોઈ ઓર્ડર ના, આપણે આપણી મરજીથી કામ કરતા હોય, રિલેક્સેશન હોય, એમાં કોઈ ઉપરી અધિકારી જેવું કોઈ હોય નહીં કોઈ. એટલા માટે વૈધિક વ્યવસ્થા તંત્ર એ પડછાયો છે. વૈધિક વ્યવસ્થા તંત્રનો ઉદ્ભવ જ અવૈધિક વ્યવસ્થા તંત્રથી થાય એવું આપણે કહી શકીએ. એટલે અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક છે. પૂરક છે એટલે એને ખામીને પૂરવાનું કામ.